નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાના પરબડા ગામે ગેરકાયદેસર બાંધકામ સામે સ્થાનિક રહીશોએ અનોખું પગલું ભર્યું. જ્યાં તંત્રની કાર્યવાહી ધીમી પડે ત્યાં ગ્રામજનોએ જાતે જ બિલ્ડર દ્વારા ખોદવામાં આવેલા ખાડા ભરી દીધા છે. આ ઘટના સર્વે નંબર બસો છોતેર નીચે સ્થાનિક રહીશ પઠાણ મુનાફ ખાન મોહમ્મદ ખાને અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતમાં લેખિત ફરિયાદ કરી હતી કે બિલ્ડર દ્વારા ગેરકાયદેસર રીતે એક જ પ્લોટ પર બે ત્રણ મકાનો બનાવવાનું આયોજન ચાલી રહ્યું છે. ફરિયાદમાં જણાવાયું હતું કે વિસ્તારમાં હુડા લાગુ હોવાથી છેલ્લા કેટલાક સમયથી ગ્રામ પંચાયત બાંધકામની કોઈ પરવાનગી આપતી નથી. આ અંગે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીશ્રીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. તલાટીશ્રીએ જણાવ્યું હતું કે સરપંચશ્રી બિલ્ડરને નોટિસ આપી છે. હુડા લાગુ હોવાથી ગ્રામ પંચાયત બાંધકામની પરવાનગી આપી શકે નહીં. આ સ્થિતિ ચાર વર્ષથી નથી, પરંતુ બે વર્ષથી ચાલુ છે. તલાટીશ્રીએ વધુમાં જણાવ્યું છે કે બાંધકામ બંધ કરાવવા માટે પંચાયત દ્વારા બે વખત નોટિસ આપવામાં આવી છે અને સ્થાનિક પોલીસ સ્ટેશને પર આ અંગે જાણકારી આપવામાં આવી છે. નોટિસની કોપી ઓફિસમાંથી મળી શકશે તેમ પર તેમણે જણાવ્યું હતું. આ બધું હોવા છતાં બિલ્ડરે રાતોરાત પાયા ખોદી નાખ્યા હતા. જ્યારે પંચાયતની કાર્યવાહીની રાહ જોવામાં આવી રહી હતી ત્યારે ગામના રહીશોએ પોતાના હાથે બિલ્ડર દ્વારા પાડવામાં આવેલા ખાડા એટલે કે પાયા પૂરી દીધા છે અને પૂરવાની કામગીરી હાલમાં ચાલુ છે. આ ઘટનાના વિડીયોમાં સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે કે પંચાયત સાંભળતી નથી એટલે અમારે જાતે કામ કરવું પડ્યું છે. આ ઘટના એ સ્પષ્ટ સંદેશ છે કે જ્યાં તંત્રની ગતિ ધીમી પડે ત્યાં જનતાની જાગૃતિ કાયદાને મદદરૂપ થઈ શકે છે. આવનારા દિવસોમાં નોટિસની કોપી અને પોલીસ ફરિયાદની વિગતો મેળવીને અમે આપને વધુ અપડેટ માહિતી આપતા રહીશું. આવી ઘટનાઓ વિશે આપનો અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આટલું જ આજના સમાચારમાં. નમસ્કાર.
હિંમતનગર સાબરકાંઠાના હિંમતનગર તાલુકા, સાબરકાંઠા જિલ્લાના તાલુકામાં જે પરબડા ગ્રામ પંચાયતમાં ગયા મહિને દસ તારીખે અરજી કરતા ઉડાની મંજૂરી, ઉડા પર જ્યારે લાગ્યું ત્યારથી પરમિશન બોર્ડ હોવા છતાં બિલ્ડરો બેફામ કામ કરી રહ્યા છે અને જો બાંધકામ પરમિશન બે હજાર બાવીસની બતાવીને કામ કરી રહ્યા છે, તો બે હજાર બાવીસમાં જ્યારે ઉડાની પરમિ ઉડાનું ઉડા અમલમાં આવ્યો ત્યારથી પરમિશન બંધ હોવા છતાં આ લોકો કામ કરી રહ્યા છે. જો કહેવા જઈએ તો અહીંયા એરિયાના લોકોએ જે પાયા ખોદેલા હતા બિલ્ડરોના, તે પાયા બંધ કરવાની, પૂરવાની કામગીરી ચાલુ કરી છે. અને જો પંચાયતમાં જતાં મેં અરજી કરી છે ગયા મહિના, તો પંચાયતનું કહેવું એવું થાય છે, તલાટી સાહેબનું, સરપંચ સાહેબનું કહેવું એવું થાય છે કે ભાઈ, બિલ્ડરોને આવતા મહિના કામ ચાલુ કરવાની પરમિશન પંચાયતે આપી છે. જો કોઈ બાંધકામ પરમિશન લેવાના ઠરાવ ના હોવા છતાં પંચાયત પરમિશન કઈ રીતે આપી શકે? તેના સંદર્ભમાં અમે એક મહિના અગાઉ અરજી આપેલી. એના પછી બી અમે ગયા ચાર દિવસ પહેલાં, તો ત્યાંથી કહેવામાં એવું આવ્યું અમને સરપંચ સાહેબ દ્વારા અને તલાટી સાહેબ દ્વારા એમ કહેવામાં આવ્યું કે ભાઈ, આમાં અમારું કંઈ લાગે વળગે નહીં. કેમ લાગે વળગે નહીં?
અમારે પૂછવા કેમ લાગે વળગે નહીં, તો કે ભાઈ આ કલેક્ટરમાં કલેક્ટર ઓફિસ તમારે જવું પડે. તો અમે કલેક્ટર સાહેબને નિવેદન કરીએ છીએ કે સાહેબ, આ કામ જો પંચાયત નથી કરી શકતી, બંધ નથી કરાવી શકતી, ઠરાવ વગર બાંધકામની પરમિશન આપેલી છે, ઠરાવ વગર બાંધકામ પરમિશન આપી છે તો કોને આપી છે? પરમિશન લાયા ક્યાંથી? બે હજાર બાવીસની પરમિશન હોય તો બે હજાર ત્રેવીસમાં કામ પૂર્ણ કરવાનું રહેશે. તો એ આ લોકો બે હજાર બાવીસની પરમિશન બતાવીને બે હજાર પચીસમાં કામ ચાલુ રાખે છે. તો આ પરબડા ગ્રામ પંચાયતમાં આવતું સર્વે નંબર બસો છોતેર અજમેરી પાર્ક પરબડા ચિસ્તિયાનગરમાં આ કામ ગેરકાયદેસર થઈ રહ્યું હતું. એટલે ત્યાંના રહીશોએ જે પાયા ભરેલા હતા બિલ્ડરો તેની પૂરવાની કામગીરી જાતે શરૂ કરી છે, જેમાં પંચાયતનો કોઈ જવાબ ના આવતા મહિના પછી કામગીરી આ ચાલુ કરવામાં આવી છે, જે કંટાળીને પંચાયતથી આ કામગીરી ચાલુ કરવામાં આવી છે. પંચાયતનો કોઈ જવાબ જ નથી અમને. એટલે આ જે કામ થઈ રહ્યું છે ગેરકાયદેસર કામ ચાલુ હતું, એટલે તેને બંધ કરાવવા અટકાવવા માટે અમે અરજી કરેલી હતી. એટલે કલેક્ટર સાહેબને નિવેદન છે કે તાત્કાલિકના ધોરણે આ કામ કોઈ બી કલેક્ટર ઓફિસમાંથી માણસ મોકલીને તાત્કાલિકના ધોરણે આ કામ બંધ કરાવે, નહીંતર અમારે અહીંયાથી સીએમ સાહેબ શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબથી મળવા જવું પડશે અને ત્યાં અમારે અરજી કરવી પડશે. જિલ્લા કલેક્ટર, સાબરકાંઠા ગ્રામ પંચાયત, હિંમતનગર, પરબડા તાલુકા વિકાસ અધિકારી, ઉડા, ટીડીઓ, ડીડીઓ, ત્યાં ઈઓની બી અમારે અરજી ત્યાં ભૂપેન્દ્ર સાહેબ પટેલથી અમારે કરવા દરખાસ્ત કરવાની રહેશે. એટલે તાત્કાલિકના ધોરણે આ કામ બંધ કરાવવા તમને અપીલ છે.